નમસ્કાર મિત્રો, આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે EduWorld ચેનલમાં. આજે તારીખ છે 6 એપ્રિલ 2019. આજના આ વિડીયોમાં આપણે જોઈશું આજના કરંટ અફેર્સના બનતા મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન્સ અને સાથે સાથે આપણે જીકેની પણ ચર્ચા કરીશું. તો આપને એક રિક્વેસ્ટ છે કે વિડીયોને અંત સુધી જોજો અને વિડીયોના અંતમાં હું આપને પ્રશ્ન પૂછીશ જેનો જવાબ આપ કમેન્ટ બોક્સમાં જણાવશો. તેમજ જો આપ નવા છો ચેનલ પર તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પણ ઓન કરજો કે જેથી બીજા વિડીયો અપલોડ થાય કે તરત જ આપના સુધી નોટિફિકેશન મળી જાય અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. તો જોઈશું આપણે આજનો પ્રથમ પ્રશ્ન છે કે તાજેતરમાં ફીફા રેન્કિંગ 2019માં કયો દેશ એ પ્રથમ રહ્યો છે? તો સાચો જવાબ આવશે ઓપ્શન એ બેલ્જિયમ. બેલ્જિયમ દેશ એ ફીફા રેન્કિંગ એ રજૂ કરેલ રેન્કિંગમાં 2019માં પ્રથમ ક્રમે રહ્યો છે, એટલે કે ટોપ પર રહ્યો છે અને તેને 1737 અંક સાથે પ્રથમ ક્રમે રહ્યો છે દેશ ફીફા. જ્યારે વાત કરવામાં આવે બીજા ક્રમે કયો દેશ રહ્યો છે, તો બીજા ક્રમે દેશ રહ્યો છે ફ્રાન્સ અને તેના પોઈન્ટ હતા 1734. હવે જ્યારે વાત કરવામાં આવે કે ત્રીજો દેશ કયો રહ્યો છે તો બ્રાઝિલ. બ્રાઝિલના પોઈન્ટ છે 1676. આપણો દેશ ભારત એ કયા ક્રમે રહ્યો છે? તો ભારત એ 101માં નંબરે રહ્યો છે આ ફીફા રેન્કિંગ 2019માં. આના પહેલાં આપણો દેશ 103 નંબરે હતો અને હવે 2 નંબરમાં સુધાર કરીને આવ્યો છે 101 ક્રમે. જ્યારે સમગ્ર એશિયાની વાત કરવામાં આવે તો સમગ્ર એશિયામાં ટોપ પર રહ્યો છે દેશ ઈરાન અને આપણા દેશ ભારતની વાત કરવામાં આવે એશિયામાં તો 18મા ક્રમે રહ્યો છે. જ્યારે સૌથી પહેલાં એશિયામાં કઈ ટીમ છે? ઈરાન. આ રેન્કિંગ રજૂ કરી છે ફીફાએ. તો આપણે સૌથી પહેલાં જાણી લઈએ કે ફીફાનું ફૂલ ફોર્મ શું થાય છે. આપ ઇમેજ પર જોઈ શકો છો, Federation International de Football Association એ ફીફાનું ફૂલ ફોર્મ છે. અને જો તેની હેડક્વાર્ટર્સની વાત કરવામાં આવે તો તેનું હેડક્વાર્ટર્સ આવેલું છે ઝુરિચ, સ્વિટ્ઝરલેન્ડમાં તેનું હેડક્વાર્ટર્સ આવેલું છે અને વર્તમાનમાં તેના 211 એ સભ્ય દેશ છે. કેટલા? 211. અને પ્રેસિડેન્ટની વાત કરવામાં આવે ફીફાના તો જિયાની ઇન્ફેન્ટિનો. જિયાની ઇન્ફેન્ટિનો એ ફીફાના પ્રેસિડેન્ટ છે અને હેડક્વાર્ટર્સ ઝુરિચમાં આવેલું છે. ત્યારબાદ જોઈએ આપણે બીજા નંબરનો પ્રશ્ન, નેપાળ ભારત કોન્ક્લેવનું આયોજન એ ક્યાં કરવામાં આવ્યું છે? તો નેપાળ ભારત કોન્ક્લેવનું આયોજન કરવામાં આવ્યું છે કાઠમાંડુ ખાતે, એટલે કે ઓપ્શન સી એ સાચો જવાબ રહેશે.
કાઠમાંડુ એ નેપાળમાં આવેલી રાજધાની છે નેપાળની, અને સાર્કનું હેડક્વાર્ટર્સ પણ કાઠમાંડુ ખાતે આવેલું છે. હવે આપણે જાણી લઈએ નેપાળ વિશે કરંટ ટોપિક અને એ ઉપરાંત જીકેની ચર્ચા કરી લઈએ. તો તાજેતરમાં જ નેપાળ ઇન્વેસ્ટમેન્ટ શિખર સંમેલનનું આયોજન પણ નેપાળની રાજધાની કાઠમાંડુ ખાતે જ કરવામાં આવી હતી, જે 29 અને 30 માર્ચના રોજ આયોજિત કરવામાં આવેલી હતી નેપાળ ઇન્વેસ્ટમેન્ટ શિખર સંમેલન. અને હવે આપણે મેપમાં જોઈએ નેપાળ. આપ મેપમાં દેખો, આ છે નેપાળ દેશ. હવે આપણે સૌથી પહેલાં જાણી લઈએ કે નેપાળની બોર્ડર એ ભારતના કયા કયા રાજ્યો સાથે જોડાયેલી છે. તો ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ, બિહાર અને સિક્કિમ, આ ચાર રાજ્યો સાથે નેપાળની બોર્ડર એ જોડાયેલી છે. હવે આપણે વાત કરી દઈએ કે નેપાળના પ્રાઇમ મિનિસ્ટર કોણ છે? તો કેપી ઓલી, અને વર્તમાનમાં તેના પ્રેસિડેન્ટ છે વિદ્યાદેવી ભંડારી અને કેપિટલ છે કાઠમાંડુ. હવે જો આપણને ખબર હોય તો નેપાળે આપણી કરન્સી પર પ્રતિબંધ લગાવ્યો છે. એવી કરન્સી કે જે 100 રૂપિયાની થી વધુ ઉપરની હોય, મોટી નોટો 200 રૂપિયાની, 500 રૂપિયાની, 2000 રૂપિયાની નવી જે ચલણી નોટો છે તેના પર નેપાળે પ્રતિબંધ લગાવ્યો છે. હવે એ ઉપરાંત વાત કરી દઈએ કે ભારતમાં જે નેપાળના રાજદૂત છે તેમનું નામ શું છે? તો નીલાંબર આચાર્ય. અને સૌથી નાની ઉંમરના ક્રિકેટમાં શતક લગાવનાર બેટ્સમેન એ નેપાળ દેશના છે, તેઓનું નામ શું હતું? મેં થોડા દિવસ પહેલાં ચર્ચા કરી હતી. તો તેમનું નામ છે રોહિત પુડેલ. રોહિત પુડેલ. આ ખાસ આપ યાદ રાખી દેજો નેપાળ વિશે આટલી એક્સ્ટ્રા માહિતી. ત્યારબાદ જોઈએ આપણે કે રાષ્ટ્રીય સમુદ્રી દિવસ એ ક્યારે મનાવાય છે? તો 5 એપ્રિલના દિવસે દર વર્ષે રાષ્ટ્રીય સમુદ્રી દિવસ મનાવવામાં આવે છે. તેનું કારણ પણ આપ જાણી લો. 1919માં પ્રથમવાર સિંધિયા સ્ટીમ નેવિગેશન કંપની લિમિટેડની પ્રથમ શિપ SS loyalty, SS loyalty, આપ શિપનું નામ યાદ રાખી દેજો, એસએસ લોયલ્ટી મુંબઈથી બ્રિટન જવા માટે રવાના થઈ હતી અને તેની યાદમાં દર વર્ષે રાષ્ટ્રીય સમુદ્ર દિવસ 5 એપ્રિલે મનાવવામાં આવે છે. અચ્છા, રાષ્ટ્રીય સમુદ્ર દિવસ મનાવવાની શરૂઆત ક્યારથી થઈ? તો શરૂઆત કરવામાં આવેલી છે 1964થી.
એ પણ આપ ખાસ યાદ રાખી દેજો. અને આ વર્ષે એટલે કે 2019 માટે થીમ છે હિન્દ મહાસાગર અવસરનો મહાસાગર. રિપીટ કરું છું, ધ્યાન આપી દેજો. થીમ છે 2019 માટે રાષ્ટ્રીય સમુદ્રી દિવસ પર હિન્દ મહાસાગર અવસરનો મહાસાગર. ત્યારબાદ આપણે વાત કરીએ કે તાજેતરમાં વીજી પટેલનું નિધન થયું છે, તો તે કોણ હતા? તો તે હતા અર્થશાસ્ત્રી. ઓપ્શન સી એ સાચો જવાબ આવશે. અહીં આગળ ભૂલથી બી લખાઈ ગયું છે. ઓપ્શન સી એ સાચો જવાબ રહેશે. અર્થશાસ્ત્રી હતા તેઓ અને તેમને ભારતમાં ફાધર ઓફ એન્ટરપ્રેન્યોરશિપ મુવમેન્ટ તરીકે માનવામાં આવતા હતા. તેમણે 1883માં અમદાવાદમાં ઉદ્યમિતા વિકાસ સંસ્થાનની સ્થાપના કરી હતી અને તેમના કાર્યોના લીધે તેમને વર્ષ 2017માં સરકારશ્રી દ્વારા પદ્મશ્રી પુરસ્કાર એનાયત કરવામાં આવેલો છે અને તેઓનું તાજેતરમાં જ નિધન થયું છે. વીજી પટેલ, એ ખાસ આપ યાદ રાખી દેજો. અર્થશાસ્ત્રી હતા તેઓ, પ્રસિદ્ધ અર્થશાસ્ત્રી હતા ભારતના. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, તાજેતરમાં ન્યાયમૂર્તિ ટીબીએન રાધાકૃષ્ણનને કઈ હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ તરીકે શપથ લીધા છે? તો તેમણે કલકત્તા હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ તરીકે શપથ લીધા છે. ટીબીએન રાધાકૃષ્ણન, આપ નામ ખાસ યાદ રાખી દેજો, ન્યાયમૂર્તિ ટીબીએન રાધાકૃષ્ણન, કે જેઓને તાજેતરમાં જ કલકત્તા હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ તરીકે શપથ લીધા છે. તો આપ મેપમાં દેખો, આ છે પશ્ચિમ બંગાળ અને પશ્ચિમ બંગાળનું કેપિટલ છે કલકત્તા. ગવર્નરનું નામ છે કેસરીનાથ ત્રિપાઠી, મુખ્યમંત્રીનું નામ છે મમતા બેનર્જી અને લોકસભાની 42 સીટ આવેલી છે પશ્ચિમ બંગાળમાં. રાજ્યસભાની વાત કરવામાં આવે તો 16 સીટ આવેલી છે અને વિધાનસભાની વાત કરવામાં આવે તો 295 સીટ આવેલી છે ત્યાં. એ પણ આપ ખાસ યાદ રાખી દેજો. હવે આપણે જાણી લઈએ કે ન્યાયમૂર્તિ ટીબીએન રાધાકૃષ્ણન એ કલકત્તા હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ તરીકે શપથ લીધા એના પહેલાં કઈ હાઈકોર્ટમાં તેઓ ન્યાયાધીશ તરીકે ફરજ બજાવતા હતા? તો હૈદરાબાદ હાઈકોર્ટમાં તેઓ ફરજ બજાવતા હતા. આની સાથે સાથે આપણે જાણી લઈએ કે સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશનું નામ શું છે? તો ચીફ જસ્ટિસ છે રંજન ગોગોઈ અને તે કેટલામાં ક્રમના છે? 46માં, 46. એ પણ આપ ખાસ યાદ રાખી દેજો.
ત્યારબાદ જોઈએ આપણે પ્રશ્ન કે નીચેનામાંથી ઇન ફ્લાઇટ કનેક્ટિવિટી માટે કોને લાયસન્સ મળ્યું છે? તો ઓપ્શન સી એ સાચો જવાબ રહેશે. બીએસએનએલને તાજેતરમાં જ ઇન ફ્લાઇટ કનેક્ટિવિટી માટે લાયસન્સ આપવામાં આવ્યું છે. સૌથી પહેલાં આપણે જાણી લઈએ કે ઇન ફ્લાઇટ કનેક્ટિવિટી શું હોય છે. તો જ્યારે તમે ફ્લાઇટમાં એટલે કે વિમાનમાં હોવ છો ત્યારે જો તમે બીએસએનએલ કસ્ટમર છો તો ભારતીય હવાઈ ક્ષેત્રમાં ઉડાન ભરશે વિમાન ત્યારે આપ ઇન્ટરનેટનો ઉપયોગ કરી શકો છો. અને હવે આ લાયસન્સ મળી ગયું છે ઇન ફ્લાઇટ કનેક્ટિવિટીનું બીએસએનએલને. અચ્છા, આ લાયસન્સ આપ્યું કોને? તો ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકોમ્યુનિકેશને આ લાયસન્સ આપ્યું છે ઇન ફ્લાઇટ કનેક્ટિવિટીનું બીએસએનએલને. તો આપ જાણી લો બીએસએનએલ વિશે. બીએસએનએલની સ્થાપના કરવામાં આવી હતી વર્ષ 2000માં. હેડક્વાર્ટર્સ આવેલું છે દિલ્હી ખાતે અને પ્રેઝન્ટ ટાઈમમાં તેના હેડ છે અનુપમ શ્રીવાસ્તવ. અને બીએસએનએલની જો બ્રાન્ડ એમ્બેસેડરની વાત કરવામાં આવે તો તે છે એમસી મેરીકોમ. MC Mary Kom. તાજેતરમાં જ આરબીઆઈએ, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ 0.25%, 0.25% રેપો રેટમાં ઘટાડો કરેલો છે અને એ સાથે જ હવે રેપો રેટ થઈ ગયો છે 6%. કેટલા ટકા? 0.25%ના ઘટાડા સાથે હવે રેપો રેટ થઈ ગયો છે 6%. એટલે આપ યાદ રાખી દો કે આરબીઆઈએ તાજેતરમાં 0.25%નો ઘટાડો કર્યો છે અને એ સાથે જ થઈ ગયો છે 6.00%. રેપો રેટ શું છે તે આપણે જાણી લઈએ. રેપો રેટ એટલે કે જે દરે આરબીઆઈ અન્ય બેંકોને જે પૈસા આપે છે તે રેપો રેટ કહેવામાં આવે છે. જે દરે આરબીઆઈ અન્ય બેંકોને પૈસા આપે છે તેને રેપો રેટ કહેવામાં આવે છે. અને રેપો રેટ જો ઓછો થાય તો એનો મતલબ એમ કે જો કોઈ વ્યક્તિએ બેંક પાસેથી લોન મેળવી છે તો તેના વ્યાજ દરમાં પણ ઘટાડો થશે. હવે આપણે જાણી લઈએ કે લાસ્ટ વિડીયોનો ક્વેશ્ચન્સ, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને કયા દેશનું નાગરિક સર્વોચ્ચ સન્માન આપવાની જાહેરાત કરવામાં આવી છે? આપ ઓપ્શન અહીંયા 4 આપવામાં આવ્યા હતા અને તેમાંથી સાચો જવાબ હતો યુએઈ. મોસ્ટ ઓફ સ્ટુડન્ટ્સે સાચો જવાબ લખ્યો હતો, તે તમામ વિદ્યાર્થીઓનો હું અહીંયા આગળ આભાર માનું છું. અને હવે આપણે જોઈએ બીજો પ્રશ્ન કે જે જોડકા સ્વરૂપે પૂછવામાં આવેલો હતો. કયા રાજ્યના કોણ ગવર્નર છે એ રીતે જોડકા સ્વરૂપે પ્રશ્ન નંબર 2 પૂછવામાં આવેલો હતો અને સાચા જવાબ આપ જોઈ શકો છો ઇમેજ પર અત્યારે હાલ મૃદુલા સિન્હા કે જે ગોવા રાજ્યના ગવર્નર છે, જગદીશ મુખી મિઝોરમના રાજ્યપાલ છે તેઓ, ગણેશીલાલ ઓડિશા, સત્યદેવ નારાયણ આર્ય હરિયાણા રાજ્યના અને વીપીસી બદનૌર એ પંજાબ રાજ્યના ગવર્નર છે. સાચા જવાબ આ રીતે રહેશે અને મોસ્ટ ઓફ સ્ટુડન્ટ્સે સાચા જવાબ આપ્યા હતા, તે તમામનો હું આભાર માનું છું. અને હવે આપણે જોઈએ આજના વિડીયોના પ્રશ્નો.
આજના વિડીયોનો પ્રથમ પ્રશ્ન છે કે નીચેનામાંથી ઇન ફ્લાઇટ કનેક્ટિવિટી માટે કોને લાયસન્સ મળ્યું છે? આપ ચાર ઓપ્શન જોઈ શકો છો, તેમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને આપનો જવાબ એ કોમેન્ટ બોક્સમાં જણાવશો. અને હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર 2. પ્રશ્ન નંબર 2માં જોડકા સ્વરૂપે પૂછવામાં આવેલો છે. એ અને બી વિભાગ છે. રાજ્યનું નામ આપવામાં આવેલું છે અને તેની રાજધાની કઈ છે તે સાચો જવાબ જોડીને આપનો જવાબ એ કોમેન્ટ બોક્સમાં જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત. ફરી મળીશું નવા વીડિયો સાથે.